સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ગણેશ ચતુર્થીએ ભગવાનને મોદકનો ભોગ લગાવવામાં આવ્યો હતો, સાથોસાથ ફૂલોનો દિવ્ય શણગાર કરાયો. પવિત્ર ગણેશ ચતુર્થી નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન તળે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થી નિમિત્તે ખાસ કરીને ભગવાનને હજારી ગુલ અને ગુલાબનો શણગાર કરવામાં આવ્યો હતો, ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો, પૂજા અર્ચના આરતી કરવામાં આવી હતી. સાથોસાથ દાદાને ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. ગણેશ ચતુર્થી નિમિત્તે સવારે આઠ કલાકે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, પૂજા અર્ચના, પાઠ કરી અને વિશેષ આયોજન કરવામાં આવ્યું. પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા ગણપતિજી ભગવાનની આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકોએ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાનના દર્શનનો લાભ લઈ સૌ કોઈએ લાડુનો ભોગ આરોગ્યો હતો.